નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના કપાસ વિશે. ગુજરાતમાં શિયાળુ સિઝનના વાવેતરમાં વિલંબ થઈ રહ્યો છે. પાછોતરા વરસાદના કારણે અને ઠંડીની ગેરહાજરીના કારણે શિયાળુ વાવેતર મોડું થઈ રહ્યું છે. ગત સિઝનમાં તારીખ 4 નવેમ્બર સુધીમાં 2.5 લાખ હેક્ટરથી વધુ જમીનમાં શિયાળુ પાકોનું વાવેતર નોંધાઈ ચૂક્યું હતું. જોકે આ સિઝનમાં અત્યાર સુધી માત્ર 33,000 હેક્ટરમાં જ શિયાળુ પાકોનું વાવેતર નોંધાયું છે. આ સિઝનમાં હાલની સ્થિતિએ માત્ર શેરડીનું જ મહત્તમ વાવેતર નોંધાયું છે, જ્યારે ગઈ સિઝનમાં આ સમાન સમયગાળામાં રાયડો, જીરું, ચણા, ધાણા અને ઘઉં સહિત 10થી વધુ શિયાળુ પાકોનું વાવેતર નોંધાયું હતું. મિત્રો, ગુજરાતમાં મુખ્યત્વે ઘઉં, ચણા, જીરું, વરિયાળી, રાયડો અને ધાણા સહિતના પાકોનું શિયાળુ સિઝનમાં વાવેતર થાય છે. આ વખતે ચણાના ઊંચા ભાવના કારણે વાવેતર વધે એવી સંભાવના છે, જ્યારે વરિયાળીનું વાવેતર નોંધપાત્ર ઘટે એવી શક્યતા છે. પાછોતરા વરસાદને કારણે ઘણા વિસ્તારોમાં હજુ જમીનમાં ભેજનું પ્રમાણ હોવાથી વાતાવરણ વાવેતરમાં વિલંબ થઈ રહ્યો છે. તો ચાલો જાણીએ આજના કપાસના ભાવ. રાજકોટમાં 1352થી 1512, અમરેલીમાં 962થી 1514, સાવરકુંડલામાં 1375થી 1500, જસદણમાં 1300થી 1515, બોટાદમાં 1110થી 1589, મહુવામાં 1250થી 1440, ગોંડલમાં 1231થી 1516, કાલાવડમાં 1325થી 1595, જામજોધપુરમાં 1300થી 1511, ભાવનગરમાં 1302થી 1467, બાબરામાં 1450થી 1528, જેતપુરમાં 1125થી 1541, વાંકાનેરમાં 1200થી 1475, રાજુલામાં 1305થી 1500, હળવદમાં 1300થી 1516, વિસાવદરમાં 1150થી 1466, તળાંજામાં 1430થી 1474, બગસરામાં 1700થી 1515, ઉપલેટામાં 1250થી 1520, માણાવદરમાં 1400થી 1585, ધોરાજીમાં 1196થી 1501, વિછિયામાં 825થી 1470, ભેસાણમાં 1000થી 1521, ધ્રોલમાં 1384થી 1550, દશાડા પાટડીમાં 1380થી 1410, પાલીતાણામાં 1100થી 1360, હારીજમાં 1390થી 1431, ઘનસુરામાં 1300થી 1437, વિસનગરમાં 1200થી 1500, વિજાપુરમાં 1380થી 1480, કુકરવાડામાં 1380થી 1480, ગોજારિયામાં 1350થી 1480, હિંમતનગરમાં 1320થી 1502, માણસામાં 1300થી 1483, કડીમાં 1325થી 1485, પાટણમાં 1390થી 1482, થરામાં 1449થી 1465, તલોદમાં 1400થી 1462, સિદ્ધપુરમાં 1371થી 1519, ડોળાસામાં 1270થી 1480, વડાલીમાં 1400થી 1520, બેચરાજીમાં 1300થી 1451, કપડવંજમાં 1250થી 1300, વિરમગામમાં 1200થી 1470, ચાણસ્મા 1287થી 1461, ખેડબ્રહ્મામાં 1431થી 1475, શિહોરીમાં 1430થી 1484, લાખાણીમાં 1321થી 1448, સતલાસણામાં 1200થી 1425, આંબલિયાસરમાં 1300થી 1465. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.